ખાતે ભક્તિભાવ પૂર્વક ઉજવણી કરવામાં આવી જય શ્રી રામ સેના બાડોલી દ્વારા બાબા સીતારામ મંદિર ખાતે પૂજા હવન તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ મહાપ્રસાદીનો લહાવો લઈ ધન્યતા અનુભવી હતી ચૈત્ર માસની શુકલ પક્ષની પૂર્ણિમા તિથિના રોજ ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાનજીનો જન્મ થયો હતો આજે ચૈત્ર પૂર્ણિમા એટલે કે હનુમાન જન્મોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવે છે ત્યારે સરદારનગરી બારડોલી ખાતે હનુમાન જન્મોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે બારડોલીના મુદિત પેલેસ પાસે આવેલ બાપા સીતારામ મંદિર ખાતે જય શ્રી રામ સેના બારડોલી દ્વારા હનુમાન જન્મોત્સવની પૂરા ભક્તિભાવ પૂર્વક ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે બારડોલીના લોકલાડીલા ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર તેમજ બારડોલી

ખૂબ ખૂબ શુભકામનાઓ આજે બારડોલી ખાતે પેલેસ ની પાસે આવેલ બાપા સીતારામ હનુમાનજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સૌ ભાવિક ભક્તો જોડે જય શ્રી રામ સેનાના આગેવાનો હનુમાનજીના પરમ ભક્તો જોડે આજે આહુતિ આપી સૌ મિત્રોને હનુમાન જયંતિની પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં આજે કષ્ટભંજન દેવ હનુમાનજીની જન્મ જયંતિ છે ત્યારે વીર હનુમાનજી જે રીતે પોતાની વીરતા બતાવી હતી એવી વીરતા આપણા સૌ મિત્રો આપણા ધર્મના કામમાં બતાવે અને ધર્મ જાગૃતતા લાવે એવી શુભકામના સાથે મહારાજની જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ખુબ શુભેચ્છાઓ જય હિન્દ જય રામ તમામ હિન્દુ અને જય શ્રી રામ હનુમાન પેલેસ બારડોલી હવન નું આયોજન કરવામાં આવ્યું છે અને ભંડારો કરવામાં આવ્યો છે જય શ્રી રામ સેના તરફથી અને જય શ્રી રામ સેના હિન્દુ ધર્મ સનાતન ધર્મને આગળ વધારવા માટે કટિબદ્ધ છે એનું રામ ના દિવસ શ્રી રામની શોભાયાત્રા કાઢી જે મર્યાદાનું અમે પાલન કર્યું એ જ પ્રમાણે આજે મહાવીર હનુમાન ભગવાનની જેમ લંકા દહનનો આજે પ્રણ લઈએ છીએ અને કોઈ પણ સંજોગોમાં હિન્દુ ધર્મને ક્ષતિ ન પહોંચે એવા કાર્યો આગળ ચાલીને કરવાનો શ્રીરામ જય શ્રી રામ સેનાનો મજબૂત ઈરાદો છે બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી